તો આપણે આજે ફાઇનલી આપણા ફ્રેન્ડની ઓલે જઈશું. પછી આને આપણે ટ્રેનિંગ આપવાની છે. તો મિત્રો, તો બીજો કબૂતર પણ આપણે પકડ્યો છે ને માળો બચ્ચા અંદર બોલે છે. બોલો મિત્રો, ત્રણ લાવેલા છે, એક જોટો છે ને એક એકલું છે. એટલે એ તમને હમણાં બતાવું છું. અંદર છે ઓલા બે ઈંડા છે, એનું એક બચ્ચું છે. એક જંગલ ટાઈપનું છે, ત્યાં આવી જશે. જો એકદમ જંગલ તમને લાગે. હાલો ફેમિલી, કામ છે મિત્રો? ખૂબ મજામાં છે ને મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે બધાને ફરી વાર એક નવો વીડિયો સાથે. તો આજે આપણે જંગલી એક કબૂતર, કાલે તમને ખબર છે કાલે આપણે એક જંગલી કબૂતરને પકડ્યું હતું અને બિલ્લી પાસે લઈને અને બિલ્લીને બીવરાવ્યું હતું અને કબૂતરને પણ બીવરાવ્યું હતું. એ તમને કાલના વિડીયોમાં જોયું જ હશે અને જોયું ન હોય તો જોઈ લેજો, આપણી ચેનલ પર વીડિયો અવેલેબલ છે કાલનો. તો એ વીડિયો જરાક જોયો ન હોય તો જોઈ લેજો કેવી રીતના આપણે પકડ્યું હતું એમ. અને આજે કદાચ આપણે બીજું એક પકડવાની ટ્રાય કરીશું. આપણે જે બહુ પરેશાન કરતા હોય એવું આપણે બીજું એક જંગલી કબૂતર પકડશું આજે. અને પરેશાન હારા બહુ કરે છે અને ધીમે ધીમે જે વ્હાઈટ કબૂતરના આપણે જોડાને એવું હોય છે એને પણ મારતા હોય છે, જ્યાં બેઠા હોય ત્યાં, અને બાજવા માટે ગળી જાય, પછી બાજી બાજીને કાઢી મૂકે, એટલા માટે એને પછી પકડવા પડે આપણે. તો આજે એવું લાગશે તો આપણે પકડાય છે તો એકાદ બે પકડશું આજે પણ. અને બાકી આપણે છત્રી બનાવવાનું કામકાજ થોડું ઘણું અધૂરું છે, એ પણ આજે થોડું ઘણું થાય તો કરશું. બાકી એક ફ્રેન્ડને ઘરે આપણે જવાનું છે, કદાચ ફોન કર્યો છે એને, તો કદાચ એવું લાગે તો આપણે જાવું. અને એના પણ થોડા ઘણા કબૂતર છે, એનો પણ આપણે કદાચ શોખ કરાવશું ના જાવું તો. બાકી તો આજમાં તો આપણે છત્રી બનાવવાનું થોડું ઘણું કામકાજ અધૂરું છે એવું કરશું. બાકી જંગલી કબૂતરને એક પકડવાના છે, એ આપણે વિડીયોમાં થોડીક માહિતી મેળવવાના છે. હાલ આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઇક કરી દેજો. હાલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, અત્યારમાં છે ને કબૂતરની કુંડી છે એ ખાલી થઈ જશે, પાણી હાવ નથી. જુઓ, રાતમાં હાવ ખાલી થઈ જશે એવું લાગે છે જુઓ. અને દિવસે પણ થોડી ઘણી ખાલી થઈ ગયેલી હતી, એટલે રાતમાં થોડીક વધારે થઈ ગઈ, એટલે હાવ થઈ ગઈ. તો થોડું ઘણું પાણી ભરી દઈએ એમાં. તો ઓલી બાજુ એક કુંડી છે, ત્યાંથી ભરી જવી આપણે એક ડોલ ભરાઈ ગઈ. મિત્રો, આજે આપણે એક આમાં કબૂતર પકડ્યું જોડી લગાડવા માટે, પણ એક જ પકડવાનું, પછી બીજું કાંઈ પકડવાનું નહીં, એટલે એક પકડેલું એમનું રાખ્યું. તો અત્યારે જો આમાં બેઠું છે, તો અને અત્યારે ઉડાડી દઈએ, હજી કંઈ બીજું પકડાય એમ છે નહીં. હાલે પાછું બીજું પકડીને પાછું પૂરી દેવું બેને. તો અત્યારે ઉડાડી દઈ. હાલનું અંદર છે જો બે કબૂતર આપણે પકડવાના હતા, પણ એક જ પકડવાનું. આમાં કાંઈ છે નહીં, બે કબૂતર મને બેઠા પણ વહી જશે. બાકી આ બધું જો એક બેઠા છે, આમાં એક જે જંગલી એક બેઠું છે એની સાથે ઉડી ગયું. મિત્રો, આપણે એક ભાઈની કમેન્ટ હતી કે તમારા ફ્રેન્ડની ઘરે જાઓ ને એના કબૂતર તમે બતાવો એમ. તો આપણે આજે ફાઇનલી આપણા ફ્રેન્ડની ઘરે જઈશું. તો એનું ઘર આપણેથી ઘરથી થોડુંક આગું છે અને વચ્ચે Dem આવે છે, ત્યાંથી આપણે પસાર કરીને પછી જવું પડે એમ છે. એવી રીતનું છે થોડુંક આગું એનું ઘર, એટલું બધું દૂર નથી. તો આપણે ત્યાં જઈશું અત્યારે. તો Dem છે ખાલી થઈ ગયું છે પાણી, નકર આમાં પાણી ભરેલું હોય, અત્યારે ખાલી થઈ ગયેલું છે. જો અત્યારે મોસમનો માહોલ લેતા લેતા આપણે ધીમે ધીમે જઈશું, કારણ કે ગાડી ઉપર ને જાય તો એટલો બધો આપણે માહોલની મજા ન ઉઠાવી શકીએ, એટલે આપણે ધીમે ધીમે હાલીને જઈશું.
તો મિત્રો, આપણે જો અહીંયા કંઈક જંગલ ટાઈપનું છે, અહીંયા આવી ગયા છે. જો એકદમ જંગલ તમને લાગતું છે અને આમાં કંઈક માળા પણ છે, જો પક્ષીના મોટા બગલાના હોય એવું લાગે છે જોયામાં તો. ઉપર પણ છે, ઓલી બાજુ, ઓલી બાજુ બે ત્રણ છે અને બે ત્રણ ઓલી બાજુ છે. આવી રીતના કંઈક છે. જો અત્યારે તો કંઈ છે નહીં આમાં, એક અહીંયા છે. તો મિત્રો, વચ્ચે આવે છે એક કૂવો નાનો એવો. તો આમાં થોડુંક આપણે માછલી છે, જો આ મોટી જંગલ એક બતાવે છે, બાકી બતાવતી ને બહુ નજીક નથી જવું હોય. તો મિત્રો, અહીંયા જો કંઈક છે આ ચોટા Dem. મિત્રો, આપણે ધીરે ધીરે પગી જશે ફ્રેન્ડને ઓલે તો અડધે ભેગા તો આપણે લેવા આવી જશે.
ભાઈ કીધા વગરના.
કીધું એટલે ફોન કરીને આપણે સવારનું કીધેલું હતું, સવાર દીનો ફોન આપણે આવી ગયો. નકર પાછા ઘરે હોય નહીં. આજે પાછો સવારમાં ફોન આવે કે ઘરે છો એટલે તમારે આવવું હોય તો આવજો એમ. તો સવાર કાઢનો ફોન આવ્યો એટલે આપણે અત્યારે
ભાઈને હું કેટલા દિવસથી કહું પણ આવતા જ નથી. આજ હવે
એ પણ એમાં એવું હોય કે એ કાંઈ ઘરે હોય ને, આજે ફોન આવ્યો સવારમાં એટલે ઘરે હોય, ઘરે હતા એટલે ફોન આવ્યો, બાકી નકર તો એ બહાર જાય કામ કરો એટલે કાંઈ ઘરે હોય નહીં. તો આજે ફોન આવ્યો તો મેં કીધું આંટો મારતા આવીએ કેમ. તો હાલો ઘરે થોડુંક આગું છે, ઘરે જઈને પાછા મળી. મિત્રો, અત્યારે છે આપણે ભાઈ મોહિતભાઈના ઘરે. તો જો આ છે મોહિતભાઈ છે, એની પણ એક યુટ્યુબ ચેનલ છે, એ તમને મેન્શન કરી દઈશ. અને એનું setup છે આવડો જો કબૂતરનું. અને હમણાં જ બે કબૂતર લાવેલા છે એક બે દિવસ પહેલાં, તો એ પણ ત્રણ લાવેલા છે, એક જોટો છે અને એક એકલું છે.
બે નહીં ભાઈ
એટલે એ તમને હમણાં બતાવું. જો અંદર છે ઓલામાં આવી રીતનું એક setup છે એનું. સિંગની બધી વ્યવસ્થા રાખે છે ભાઈ. જો
ખાવાના ખાવ છો
મિત્રો, આવી રીતનું કંઈક છે મોહિતભાઈનું આપણે setup. તો અંદર તમને બતાવી દઉં થોડું.
ઉપર તો એવું ને ભાઈ.
ઓલી બાજુ પણ એક છે નાનું, થોડાક ઉપર ચડી એમ કહે છે તો ચડી જાય ઉપર. તો મિત્રો, તો આવી રીતના એક કબૂતર છે એમને. જો આવડો એક લાલમાં છે, એક પાછળ છે જો, અને આમાં એક જોટો છે, એના ઈંડા છે એમ કહે છે.
હાલો આપણે ધીરે ધીરે બહાર કાઢીને ઉડાડી. હે તો ઉડાડે
જો બે ઈંડા છે, એનું એક બચ્ચું છે, આ નીચે મૂકી દીધું છે. આનું મૂકી દો ને પાછું અંદર.
આ ઉપર મૂકી ને
તો આનું બચ્ચું છે, એના પાછા ઈંડા મૂકી દીધા છે, એટલે પાછું અંદર મૂકી દઈએ આપણે એને આવી રીતના ગયું ને અંદર. જો બાકી એક કબૂતર છે એ પાછળ વી ગયું છે આ બાજુ આમ.
તો ધીરે ધીરે કાઢી નાખો ને લાલ નહીં ઉડાડી.
તો મિત્રો, આવડો એક કબૂતર છે આવડા, એને બહાર કાઢવા છે એમ કહે છે ભાઈ. સાલું સાસ મારે ડો એક અંદરથી. હા, નાનું એવું છે એવું લાગે છે.
એ શું હે ઓલાનો આ રગડો કાઢી ગયો.
એક તો સાઈડમાં આવી ગયું છે, આમ જ છે.
તો કરાવી દે ને આ કબૂતર.
તો મિત્રો, તો બીજું કબૂતર પણ આપણે પકડ્યું છે.
મોહિતભાઈ અનિલભાઈ ના.
બે કબૂતર પકડ્યા છે, એક હજી પાછળ છે, એવડું રહેવા દઈ જાય જાય ક્યાં આવી ગયું છે. હવે આપણે નીચે ઉતરી જઈએ. કાંઈ પેટી છે પણ ખાલી છે. તો આ લાલ છે નર છે, જો અમે પાંખ બે લાલ છે બંને પગ, અને મોજા આપણે પગમાં જોઈએ તો મોજા કઈ છે નહીં. આને મોટું છે આવી રીતનું છે. જો આવી રીતે કંઈક બીજો છે એનો શોખ કરીએ આપણે, તો આને મૂકી દઈએ પાછું.
ઉડાડ નાખો ને.
ઉડટ જાવ
હા, ઉડાડ નાખો.
ત્યાંથી જ
ચાલો, બીજું કબૂતર આપે ભાઈને.
મિત્રો, બીજો છે નર છે. આ છે બહુ મોટું સાઈઝમાં, ઓલું તો કંઈક નાનું હતું
ઈ એનું બસું હે.
એવું છે. તો મિત્રો, તો આના પગ પાછા જોઈએ તો મોજાગરમાં છે. તો પગ એને પકડવા દે તમે જો.
પગ પકડ લ્યો, પગ.
બાકી પંખ તો આના લાલ જ છે.
બાપ એવા બેટા.
તો ડોકું કે આવી રીતે ગરદન ને સાસ ને આંખો ઉડટ દેલા નહીં.
આજ તો એવા છે. એ હવે આજ તો આવે એવું.
તો મિત્રો, એક કબૂતર પાછું બહાર કાઢ્યું છે, ગયું તો ખેતરમાં હવે.
કે મારે શૂટમાં નથી આવવું.
તો મિત્રો, તો પાયે કુંડીની વ્યવસ્થા કંઈક મસ્ત કરેલી છે જમીનમાં, પાણી ગરમ ન થાય એટલા માટે.
ઠંડુ રહે ને પાણી.
મિત્રો, આપણે થોડી ઘણી setup ની માહિતી મેળવી છે મોહિતભાઈની. તો આવી રીતે એક setup છે, એક વાર બતાવી દઉં. અને એક બે જોટી છે અને ઈંડા ને એવું છે. બાકી એક જોટો છે ને ઈંડા હજી નવા લાવેલા છે, એટલે ઈંડા બિંડા હજી મૂકવાના છે. તો હવે આપણે થોડી ઘણી માહિતી મેળવી લીધી, પાછા આપણે ઘર તરફ જઈ.
મારે આવવાનું છે.
એને પણ સાથે લેતો જઈ, એ પણ આવું છે એમ કહે છે, તો એને પણ સાથે લેતો જઈ. તો હાલો ધીમે ધીમે નીકળી.
તમે અમારા setup ની માહિતી મેળવી દો તો અમારે નહીં આવવાનું.
તો એ આપણા સેટઅપની માહિતી મેળવવા માટે આવે છે. તો હાલો આપણે ધીમે ધીમે નીકળી. મિત્રો, રસ્તામાં એક આપણને સુંગરીનો માળો મળ્યો છે. એ આવી રીતના બનાવે, બચ્ચા બોલે છે અંદર. હે, તો આવી રીતનો માળો બચ્ચા અંદર બોલે છે. બોલો મિત્રો, ના ના એવું ન કરે, આમાં જવું થોડોક મુશ્કેલ પડે, આમાં આપણે જોઈ ન શકીએ આવી રીતના, કારણ કે માળો જ એનો એવો હોય.
મહેનત,
જો સુંગરીનો
હા, થોડીક મહેનત તો બરાબર કરવી જ પડશે એને.
કેવી રીતના બાકી બનાવેલો છે જો આમાં એને
આમ શું અહીંયા અંદર, અહીંયા નીચેથી દેખાડો.
થોડુંક નીચેથી ફોકસ કરી આપણે. આ ક્યાં હે એલા ભાઈ, આવી રીતનું દેખાય છે, કાંઈ બહુ અંદર નો ડીપમાં બતાય આમાં.
બચ્ચા અંદર બોલે, તમને કદાચ અવાજ આવતો હોય તો.
હવે
ના ના ના, રહેવા દે, અંદર ગડી છે એની. સુંગરી પણ હમણાં ઉડી ગઈ છે, અમને આવતા ભળજે ને એટલે વહી ગઈ ડાયરેક્ટ, અમને ઉડતા ભળી. તમે તો થોડી ઘણી કોશિશ કરીને આપણે બતાવી એમ કર્યું છે થોડું ઘણું. જુઓ, નાના નાના બે બચ્ચા બતાય છે, એક બે અને એક બે ઈંડા છે એવું લાગે છે.
કે મેળ નથી.
જો તો મિત્રો, અત્યારે આપણે ચડી જશે આપણા setup ઉપર. તો આપણે આજ થોડી ઘણી અપડેટ મેળવીએ. આપણા જે સેટઅપમાં એક કબૂતરનું બચ્ચું છે એવડું આપણે જવાનું છે, અને બાકી એક બારી છે આવડી થોડીક કામની ન કઈ એટલે આપણે છોડી લઈ, કારણ કે આને પછી આપણે ઓલો નવું setup છે જે એમાં પણ આપણે બાંધવાની છે, કારણ કે આમાં કાંઈ કામ નહીં, ત્યાં આપણે દરવાજો બનાવવાનો છે તો આમાં આપણે યુઝ લઈ લેવાનો. તો અહીંયા તો આમથી કાંઈ કામની છે નહીં, તો અહીંયા છોડી લઈએ. આમથી કબૂતરને નડે છે અંદર જવા માટે. જો આ કબૂતરને નડે છે, આમાં બચ્ચું છે કબૂતરનું એક, તો આને આપણે છોડી લઈએ અહીંથી. તો અહીંયા વાળાની મદદથી આવી રીતની કંઈક બાંધેલી છે, તો આને ધીમે ધીમે આપણે છોડી લઈએ. હાલો પછી પાછા મળી. અને અંદર એક આમાં કબૂતરનું એક બચ્ચું છે, તમને હમણાં બતાવું કેવી રીતનું છે એમ, કેવી ગ્રોથ છે એમ બતાવું છું. તો હાલો છોડી નાખું પેલા હું આને. તો મિત્રો, તો આવી રીતની કંઈક બારી છે આવડીએ, તો આપણે ઓલા સેટઅપમાં આનો યુઝ થાય એટલે આને આપણે છોડી લીધી છે અને નીચે મૂકી દઈએ, કારણ કે ઓલા સેટઅપમાં પણ આપણે બારીની વ્યવસ્થા કરવી પડશે, દરવાજાની વ્યવસ્થા કરવાની છે. બારીનો પણ આપણે એમાં યુઝ લઈ લેવું ક્યાંક ને ક્યાંક. અને આમાં આપણે જોઈએ તો એક બચ્ચું છે, જો થોડોક માળો કેવી રીતનો છે, જો તળિયું હાવ દેખાઈ ગયું છે. અને કબૂતર હશે ને અત્યારમાં બધા વ્યા જશે ઉડી, કારણ કે આપણે જે ફ્રેન્ડ આવેલો હતો એ જે જંગલી કબૂતર છે એને પકડવા માટેનો થોડોક પ્રયાસ કરતા, જે આપણે કાલે ઓલો જુગાડ બનાવેલો હતો ને એની મદદથી આપણે ફ્રેન્ડ છે કબૂતર પકડવાનો ટ્રાય કરતા, એટલે કબૂતર અત્યારે હંધાય ઉડીને વ્યા જશે ખેતરમાં. જો સામે બેઠા છે, અમુક વાયરે બેઠા છે ઓલા પણ, તો કબૂતર વ્યા જશે અત્યારે છે નહીં એટલે કંઈ. બાકી જો આપણે આની વાત કરીએ તો આમાં કંઈ છે નહીં, આવડવા ખાલી છે એકદમ. આ પણ ખાલી છે જો, અને આમાં પણ ખાલી જ છે. અને આમાં એકમાં ઈંડા હતા તે આમાં એકમાં બચ્ચું થયેલું છે. જો આમાં એક બચ્ચું છે આવડે. તો આવી રીતની ગ્રોથ છે. ગ્રોથ તો ઠીક છે, કંઈ એમાં લાગતું ન ઘટાડો કંઈ હોય એવું કંઈક પ્રોબ્લેમ હોય ગ્રોથમાં એવું કંઈ લાગતું ન. જો આવી રીતની ગ્રોથ છે, વ્હાઈટમાં એકદમ બચ્ચું છે, જો છે ને મસ્ત. તડકાનો કંઈ માહોલ છે ને એટલો બધો, એટલે કંઈ વાંધો નહીં, નકર તડકો હોય તો બેક કેવરા, કારણ કે ડબ્બો છે એટલે બેક તપે, એટલે તડકો અત્યારમાં છે નહીં એટલે ઠંડક છે એટલે વાંધો નહીં. કંઈ થોડોક આ ડબ્બો આમ નીચો થઈ જશે એટલે થોડોક આવી રીતનો રહેતા ને તો સારું પડે. તો અહીં થોડુંક નીચેથી એડજસ્ટમેન્ટ આપણે કરી દઈએ, કદાચ એવું વાંધો નહીં આવે. એટલું રહી ગયું છે, સીધો થઈ જશે ને હવે એકદમ રેડી છે. જો બાકી જો આપણું નવું setup છે બાજુમાં અહીંયા, તો આવી રીતનું દેખાય છે અહીંથી છે ને મસ્ત એ પણ એકદમ. તો એમાં પણ આપણે જ્યારે કબૂતર આપણે ભરપૂર થઈ જાય ત્યારે મસ્ત લાગશે, કારણ કે અત્યારે તો ખાલી છે એટલે અત્યારમાં કાંઈ એનું કાંઈ મહત્વનું એટલું બધું કાંઈ લાગતું ને, કારણ કે કબૂતર છે નહીં એટલે કાંઈ સેટઅપમાં તો આપણને કબૂતર વિલેનનું કાંઈ અધૂરું જ લાગે આપણને. એટલે કબૂતર આવશે પછી આપણને લાગશે હતા કે હું ત્યાં ખાનામાં કબૂતર આવી જાય પછી તો આપણે કબૂતર તો લાવવાના છે થોડાક સમયમાં, તો એ પણ લાવશું આપણે ધીમે ધીમે. સેટઅપની થોડીક વ્યવસ્થા સેટલમેન્ટ કરીને પછી આપણે કબૂતર લાવવાના છે, તો એ પણ લાવશું ધીમે ધીમે. ત્યાં સુધી પછી જો આવડો એક બચ્ચું છે, આવડો થોડોક મોટો થાય પછી આને આપણે ટ્રેનિંગ આપવાની છે.
તો ટ્રેનિંગ આપવી હોય તો તમે કમેન્ટમાં જણાવી દેજો કે આને ટ્રેનિંગ આપી છે એમ કંઈક લખી નાખજો. તો ટ્રેનિંગ આપવામાં તમે સહમત હોય તો થોડું ઘણું કંઈક કમેન્ટમાં જણાવી દેજો. ટ્રેનિંગ આપણે આપવી છે એના વિશે કંઈ તમે કહેવા માગતા હોય તો આપણે કોશિશ કરશું ટ્રેનિંગ આપવાની કેવી રીતનું થાય એમ આપણે જોવું. કોઈ આપીને પહેલી વાર આપણે ટ્રેનિંગ આપવાની છે. તો આવી રીતનું આ કબૂતર થવાનું છે બચ્ચું વ્હાઈટમાં, તો એને આપણે ટ્રેનિંગ આપવાની છે જોવા. તો હાલો નીચે આપણે ઉતરી જઈએ, કારણ કે કામકાજ હતું એ થઈ ગયું છે. બાકી થોડું ઘણું આ બારી એક છોડવાનું હતી, બાકી એક બચ્ચું તમને બતાવવાનું હતું એ બતાવી દીધું છે. તો હાલો નીચે ઉતરી જાય, બાકી ઓલું setup છે બતાવવાનું એ પણ બતાવી દીધું છે. તો હાલો આપણે નીચે ઉતરી જઈએ. નીચે ઘણું બધું તમને પણ લાગતું છે જો છે ને, બે ટીપણા ચડાવેલા છે અહીંયા, જો બે ટીપણા ચડીને ઊભો છું. હાલો નીચે ઉતરી જઈએ આપણે. તો હાલો મિત્રો પડી જશે હાજ ને કબૂતર પણ અંદર આવી જશે, હાજ પડી જશે. જો બધા કબૂતર બેસવા માટે અત્યારે આવી જશે, બધા બેઠા છે, જો બધા નોખા નોખા, અમુક અંદર બી આવ્યા છે, જો છોટી કરીને જો આ નીચેનામાં બેઠા છે અને આમાં પણ બેસી જશે અમુક અમુક, જો બે ત્રણ લગભગ આમાં પણ બેઠા છે. તો ઘણા ખરા કબૂતર આવી જશે અને જોડા આપણે જે લગાડવાના છે એ આપણે હાજે મેળવશો તો લગાડી દેવું. હાજે કાલ તો આપણે પ્રયાસ કર્યો પણ કે હાથમાં આવ્યો નતા એટલે કાલે નહોતા લગાડ્યા, એટલે આજ હાથમાં આવશે તો આપણે લગાડી દેવું. અને બાકી વધારાની આપણે વાત કાલે જાણશું વિડીયોમાં. તો હાલો આજના વિડીયોમાં આપણે એટલું રાખશું. તો વિડીયો પસંદ આવે તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, નવા મિત્રો જે હોય, અને એક લાઇક આપી દેજો યાર, લાઇક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો જો મિત્રો નવો હોય તો. હાલો મળશું કાલે ફરી વાર નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.